વિશ્વ પ્રસિદ્ધ મહુડી જૈન ટ્રસ્ટમાં ભ્રષ્ટાચાર અને નાણાકીય ગેરરીતિના ગંભીર આક્ષેપોને પગલે ખળભળાટ મચી ગયો છે. ટ્રસ્ટના આજીવન સભ્ય અંકિત મહેતાએ ટ્રસ્ટી ભૂપેન્દ્ર વોરા અને કમલેશ મહેતા પર સત્તાના દુરુપયોગના આક્ષેપો કર્યા છે. આ મામલે માણસા કોર્ટમાં અત્યાર સુધીમાં 28 જેટલા કેસ દાખલ કરવામાં આવ્યા છે. અંકિત મહેતાના જણાવ્યા મુજબ ટ્રસ્ટના 61 કિલો સોનામાંથી માત્ર 1 કિલો સોનું જ મંદિરમાં વાપરવામાં આવ્યું છે. આ ઉપરાંત ટ્રસ્ટના નાણાંમાંથી 1.5 કરોડના 5 કનેક્ટરની ખરીદી અને અંગત પ્રોપર્ટી ખરીદવા તેમજ ઘર ખર્ચ માટે નાણાં વાપરવામાં આવ્યા હોવાના પુરાવા રજૂ કર્યા છે. પીટીઆર રેકોર્ડ પર નામ ન હોવા છતાં ખોટી રીતે ટ્રસ્ટી બની બેઠેલા લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની માંગ કરાઈ છે.
આમ છેલ્લા કેટલાય સમયથી આ બની બેઠેલા ગેરકાયદેસર વહીવટકર્તાઓએ સંસ્થાનું અથાગ નુકસાન કરેલું છે. સંસ્થાના અંદર જે બી નાણાં આવે છે તે લોકોની શ્રદ્ધાના નાણાં છે, કોઈના બાપ દાદાની પેઢીના નાણાં નથી. છતાં બી આવી લોકોની શ્રદ્ધાના નાણાં જે અમારે વાર્ષિક ચઢાવો બોલાવે છે ઘંટાકર્ણ મહાવીર દેવનો, જ્યારે હવન થાય છે એ ચડાવવાના કોઈ પણ નાણાં તેમને આજ દિવસ સુધી ચોપડે જમા કરાયેલ નથી. એ તમામે તમામ નાણાં પોતાના ઘરે લઈ ગયેલા છે. આ સિવાય વચમાં 65 કિલો સોનાની અમે લોકોએ રજૂઆત કરેલી હતી સમગ્ર સમાજ સામે. એ સોનાનો આજ દિવસ સુધી એમને હિસાબ નથી આપ્યો, સ્ટોક પત્રક નથી આપ્યું. એ સિવાય બીજું 65 કિલો સોનું એમને જે સંસ્થામાંથી લીધેલું તે સંસ્થાના સોનાનું એ એમ કહે છે કે મેં મંદિરને સોનાનું બનાવ્યું, તો આ મંદિરનું અમે લોકોએ લેબોરેટરી ટેસ્ટિંગ કરાયેલું છે. જે મંદિરની અંદર બહાર જે પતરું આપણને સોનાનું પતરું દેખવામાં આવે છે એ પતરાની અંદર માત્ર 1 કિલો સોનું વપરાયું છે, તો બાકીનું 60 કિલો સોનું પણ જે પોતાના ઘરે લઈ ગયા છે. આ સિવાય ભૂપેન્દ્ર વોરાનું કમિટમેન્ટ છે કે ભાઈ દર વર્ષે દાદાનો જ્યારે વરખ કે દાદાનો જ્યારે હવન થતો હોય છે ત્યારે દાદાનો જ્યારે વરખ ઉતરે છે ત્યારે દર વર્ષે આશરે અંદાજે 1 થી 2 કિલો સોનું વરખ સાથે ઉતરે છે. તો 50 વર્ષથી અમારી સંસ્થા ચાલે છે, તો 2 કિલો 50 વર્ષના ગણીએ તો 100 કિલો સોનું, તો એ સોનું બી આજની તારીખમાં ચોપડે નથી, સ્ટોકમાં નથી, ફિઝિકલ નથી. આ તમામે તમામ વસ્તુઓની અમને જાણ થતા અમે એમની વારંવાર રજૂઆત કરતા, વારંવાર એની પાસે હિસાબોની માગણી કરતા, તેમણે કોઈ પણ હિસાબો, કોઈ પણ સ્ટોક પત્રક, કોઈ પણ વસ્તુ આજ દિવસ સુધી અમને પૂરી પાડેલ નથી. અને કોર્ટમાં અમે લોકો જેના કારણે અમે લોકોએ ચેરિટી કમિશનરની કચેરીમાં 14થી વધુ અલગ અલગ કેસ દાખલ કરેલા છે, કે જેની અંદર તમામે તમામ કેસમાં ચેરિટી કમિશનર સાહેબનું કહેવું એવું છે કે હાલમાં આ સંસ્થા મા બાપ વગરના બાળક જેવી છે, કે જેનું કોઈ મા બાપ ના હોય, એવું બાળક અનાથ છે, એનું ધ્યાન રાખવાનું કોઈ નથી. તો બાળકને જે માહોલમાં તમે ઉછેરો તમારો સમાજ એવો બનવાનો છે. એટલે અમારી જૈન સમાજની તમામની માગણી એમ છે કે સરકાર આમાં હસ્તક્ષેપ કરે. એ બાબતે અમે લોકોએ ટ્રસ્ટ બંધ કરવા માટે ફરિયાદ અરજી દાખલ કરેલ છે. જે અરજીની ચેરિટી કમિશનરે સ્વીકારતા અમે લોકોએ તે બાબતે પેપરમાં નોટિસ આપેલી અને જણાવેલું કે જે લોકોનો આ બાબતે કોઈ પણ હિત હોય તેમને દિન 15ની અંદર અમને જાણ કરવી. પણ એના 15 દિવસ પૂરા થયા પછી પણ આજ દિવસ સુધી અમને કોઈએ એમનું હિત જણાવેલ નથી. એટલે સરકારે આ બાબતે 12/3/2026ના રોજ ચુકાદો અનામત રાખેલો છે. એટલે સરકારની સ્પષ્ટ બે વાત છે, કાં તો આ ટ્રસ્ટને બંધ કરી દેવું અથવા તો આ ટ્રસ્ટ સરકારને સોંપી દેવું. જૈન સમાજની અંદર જૈન સમાજના જે નીતિ નિયમો છે, જૈન સમાજના જે સંસ્કારો છે, એ સંસ્કારોનું એમને ખુદ તો પાલન નથી કર્યું, પણ એવા જ વ્યક્તિઓ જો આવા ઘંટાકર મહાવીર દાદા જેની સુખડી બહાર લઈ જતા એવા સ્થાનથી, એવા પવિત્ર સ્થાનની અંદરથી તે લોકો સોનાઈ ચોરી જતા હોય, પોતાના પરિવારના અંગત લાભ માટે વાપરતા હોય. અને એમનો ઇતિહાસ તમે જેમ કીધું કે જે વ્યક્તિ પોતાના ઘરમાં પોતાની બેન સાથે લગ્ન કરે છે, એની જોડે સમાજ બીજી શું અપેક્ષા રાખી?